અને સાસુ સસરા સામે ફરિયાદ કરાઈ છે સુરતમાં પતિ પત્ની અને એક અજીબો ગરીબ કિસ્સો પોલીસ મથકે પહોંચ્યો હતો પત્નીને છોડી પ્રેમિકા સાથે રંગરેલીયા મનાવતા આરટીઓ ઇન્સ્પેક્ટર અને ફોરેસ્ટ અધિકારી પત્નીએ રંગે હાથ પકડ્યા હતા આ સાથે પત્નીએ પ્રેમિકાને ઘરમાંથી પતિને બહાર કાઢીને વિડિયો પણ બનાવ્યો હતો આ વિડીયો વાયરલ પણ થયો હતો જે તે દિવસે આ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો જોકે તે દિવસે ફરિયાદ નોંધાઈ ન હતી આજે ફોરેસ્ટ અધિકારી પત્ની દ્વારા આરટીઓ ઇન્સ્પેક્ટર પતિ તેની પ્રેમિકા અને સાસુ સસરા વિરુદ્ધ સ્ત્રી અત્યાચાર અને એટ્રોસિટીની ફરિયાદ નોંધવામાં આવી છે આ મામલે અડાજણ પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે ઝ પોલીસ સ્ટેશનમાં એક મહિલા દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે જેમાં ચાર આરોપી ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં એક આરોપી નિકુંજ ગોસ્વામી છે જે એના પતિ છે અને આરટીઓમાં ફરજ બચાવે છે આ સિવાય એના સાસુ સસરા અને જે નિકુંજ ગોસ્વામી છે એને જે બેન સાથે સંબંધ છે તે મહિલા સાથે એ મહિલા વિરુદ્ધ એમણે ફરિયાદ આપેલી છે જેમાં ચારસો અઠાણું કર અને એટ્રોસીટી એક્ટ મુજબની ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં એમની રજૂઆત મૂળ એમને જાતિ વિશે શબ્દો બોલવા બાબતે તથા પ્રોપર્ટીમાં જે ભાગ છે એ ભાગ લઈ લેવા માટે એમને મારઝડું કરતા હતા એવી રજૂઆત છે અને એમના પતિના અન્ય સ્ત્રી મહિલા સાથે સંબંધ હતા એ મહિલા દ્વારા પણ એમને જાતિ શબ્દો બોલી અને અપમાન કરેલી છે એવી રજૂઆત કરવામાં આવેલી છે એ અનુસંધાને ગુનો અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી છે અને તપાસ છે એસીપી એસસીએસટી સેલ તરફ મોકલી આપવામાં આવે છે આરોપીમાં જે ચાર નામ છે એમાં એક જે એમના પતિ છે એ આરટીઓમાં ફરજ બજાવે છે બાકી એમના સાસુ સસરા છે અને એક જે કુંટ ગોસ્વામી છે અને મહિલા મિત્ર છે